નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. છવ્વીસમી જાન્યુઆરીએ દિલ્હીના કર્તવ્ય પથ ઉપર વિવિધ રાજ્યોના ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા, ત્યારે તમે એક વોટ આપીને ગુજરાતના ટેબ્લોને વિનર બનાવી શકો છો. ગુજરાતના ટેબ્લોને ભરપૂર વોટિંગ કરી વધુ એકવાર વિજેતા બનાવવાની તક ગુજરાતીઓને મળી છે, જેથી તમે આપેલી લિંક કે ક્યુઆર કોડ સ્કેન કરીને વોટ કરી શકો છો. તમે તમારા મિત્રો, પરિચિતો, યુવાઓને મોટા પ્રમાણમાં શેર કરો અને તેમને પણ વોટિંગ કરવા વિનંતી કરી ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવવામાં સહયોગ આપો. નોંધનીય છે કે દેશમાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દિલ્હીમાં કર્તવ્ય પથ ઉપર ધ્વજ ફરકાવ્યો હતો. પીએમ મોદીએ કર્તવ્ય પથ ઉપર રાષ્ટ્રપતિ મુર્મુ અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોનનું સ્વાગત કર્યું હતું. આ વર્ષે ગણતંત્ર દિવસની થીમ વિકસિત ભારત રાખવામાં આવી છે. તો પરેડ સવારે સાડા દસ વાગે શરૂ થઈ હતી. મ્યુઝિશિયન શંખ, ડ્રમ અને અન્ય પરંપરાગત સંગીતના સાધનો વગાડીને પરેડની શરૂઆત થઈ હતી. પરેડમાં પંદરસો મહિલાઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં લોકનૃત્યો પણ રજૂ કર્યા હતા.